પોરબંદરના આદિત્યાણા ગામે રહેતા એક મહિલા પર ચાર જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આદિત્યાણા ગામે રહેતા જયાબેન દીપકભાઈ મારુ નામના મહિલા પર કનુ રામા સિંગરખિયા, અજય કનુ સિંગરખિયા, રાજુ અને સુનીતા કનુ સિંગરખિયા સહિત ચાર શખ્સોએ ધોકા અને પાઇપ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
બનાવ રાતે દસ વાગ્યાના આસપાસ બન્યો. અમે તો હજી ઘરની આંગણેથી નીકળતા ને તો એ બધા કૂટીને હોંડા લઈને પૂગી આવ્યા ચાર જણા. ચાર જણા પૂગી આવ્યા તો મારા છોકરાને વારતી હતી, મારા છોકરાને વારતી હતી ને તો એ લોકો પાઇપને ધોકા વડે અમને માર મારવા માંડ્યા. મારા છોકરાને આમ ઢહળીને મેં ઓલી બાજુ નાખ્યો ને તો મને મારા બને હે ને લોખંડના પાઇપ વડે ઘા કરી લીધો. મને ઘા કરી લીધો ને મારી બેનને બધા મારા છોકરા વાહે દોડ્યા તો પછી હું બેહોશ થઈને પડી ગઈ હતી. મારવા વાળામાં કનુ રામા સિંહ રખ્યા, અજય કનુ અને એક રાજુ નામ કરીને છે, એને એને ભેરો રાખ્યો છે કેટલા વર્ષ થયા. એ રોગો દારૂ જ પીવે જ્યારે ત્યારે ને મારકૂટ જ કરવા આવે છે. અને બે વખત માર્યા છે સાહેબ અમને, એક વખત નથી માર્યા આવા.
ઈજાગ્રસ્ત મહિલા અને તેમના બહેનના દીકરા વચ્ચે રસ્તાના ખોદકામ બાબતે બોલાચાલી થઈ હતી, જે બાબતના મનદુખને લઈ અને મહિલા પર હુમલો કરાયો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.